નમસ્કાર દર્શક મિત્રો, હું છું મનીષ પ્રજાપતિ. આપ જોઈ રહ્યા સૂર્યદૂત સ્વાગત ગુજરાતમાં આપનું સ્વાગત છે. આજે મણિનગરમાં આવેલી સુનિલ સોસાયટી બહુ સરસ મજાનું ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે અને સરસ મજાનું ડેકોરેશન પણ કરવામાં આવ્યું છે. વધુ માહિતી અહીંના જે ચેરમેન, સેક્રેટરી, જે કલ્ચર કમિટીના જે સભ્યો છે એમની પાસેથી જાણીશું. નમસ્કાર સર, પહેલાં તો આપનો પરિચય આપજો.
મારું નામ નીરવ શાહ છે. હું ઓગણીસો નેવ્યાસીથી સુનિલ સોસાયટીમાં રહું છું. છેલ્લા દસ વર્ષથી અહીં સારા અને એકદમ મસ્ત ગરબા થાય છે.
વર્ષ દરમિયાન કયા કયા તહેવારો ઉજવવામાં આવે છે?
અહીં વર્ષ દરમિયાન કમસે કમ પચીસ તહેવાર છે. એમાં ગણપતિ છે, દિવાળી છે, ગરબા છે, કોઈ પણ પ્રોગ્રામ છે એ બધા અહીં આગળ એન્જોય કરવામાં છે. પંદરમી ઓગસ્ટ છે, કોઈ પણ પ્રોગ્રામમાં બધા વ્યક્તિઓ આ જ સપોર્ટથી સપોર્ટ કરે છે.
બહુ સારી વાત છે. આપણે બે શબ્દ આમની પાસે પણ જાણીશું. નમસ્કાર સર.
મારું નામ તન્મય પંચાલ છે અને હું ચેરમેનનો સન છું. અને આ સોસાયટીમાં દરેક સાંસ્કૃતિક પ્રોગ્રામમાં, દરેક તહેવારોમાં એમ કહીએ કે બહુ મોટું યોગદાન અમારી સોસાયટીના મોભા કહેવાય છે છત્રપાલસિંહ રાણા અને એમના સન છે હરજીતસિંહ રાણા, એ લોકોનું ઘણું એવું બહુ મોટું યોગદાન છે અને જેથી કરીને આ કાર્યક્રમને ઘણું સજાવટ મળે છે અને લોકો પૂરા ઉત્સાહથી આ દરેક તહેવારને એન્જોય કરે છે, મનાવે છે.
હા, બહુ સારી વાત છે. બાપુનું નામ તો લોકોના મુખે છે જ, બાપુ તો આપણા છે જ અહીંના.
અને ખાસ કરીને સોસાયટીના જે સક્રિય યુવા સંગઠનના દરેકે દરેક કાર્યકર, એમ કહેવાય કે છેલ્લા મહિના દિવસ પહેલાંથી, નવરાત્રિ ચાલુ થઈ એના મહિના દિવસ પહેલાંથી કડક કકડતા તાપમાં બરાબર ફૂલ મહેનત કરીને બધું આયોજન કરવાની તૈયારી દરેક વ્યક્તિ, ઇવન ઉંમરવાળા પણ માણસ છે અમારા યુવા સંગઠનમાં, નલિન કાકા છે અને બીજા લિંબાચિયા કાકા છે, એ લોકો પણ ફૂલ તડકામાં ગમે તેવો વરસાદ હોય તો પણ એ લોકો આયોજનમાં પૂરેપૂરો સહભાગ આપે છે, પૂરું યોગદાન આપે છે.
બહુ સારી વાત છે. કોઈ પણ તહેવાર આપણે ઉજવતા પહેલા એની પાછળ મહિનાથી લાગેલા ત્યારે આપણો પ્રસંગ પૂરો થતો હોય છે. આપણે વધુ માહિતી એ બહેનો પાસે પણ જાણીશું. નમસ્કાર, આપનો પરિચય?
મારું નામ કુંજલ પટેલ છે. હું છેલ્લા બાવીસ વર્ષથી આ સોસાયટીમાં રહું છું. અહીંયા બધા જ પ્રોગ્રામ ખૂબ જ સરસ થાય છે અને મારું કહેવું એવું છે કે અમે ખાલી સાંસ્કૃતિક પ્રોગ્રામ જ નથી કરતા, પણ આપણી સંસ્કૃતિનો વારસો આપણી યુવા પેઢીને આપી રહ્યા છે. અત્યારે અહીંયા જેટલા પણ પ્રોગ્રામ થાય છે એમાં ફક્ત વડીલો જ નહીં, પણ નાનેથી માંડીને મોટા સુધી બધા જ આમાં ભાગ લે છે. ડેકોરેશનથી માંડીને વાઇન્ડઅપ સુધી બધી જ સેવાઓમાં એ લોકો ભાગ લે છે અને આપણું જે પણ સંસ્કૃતિ છે, આપણે એનો વારસો આપણે આપણા યંગ જનરેશનને આપી રહ્યા છે.
બહુ સારી વાત છે. તમે આજે જે ટ્રેડિશનલ ડ્રેસ છે એના માટે શું કહેશો તમે?
આ જે ટ્રેડિશનલ ડ્રેસ છે એ અમારી યુવા સંગઠન જે અમારા લેડીઝનું છે એની એકતાનું પ્રતીક છે કે અમે આવી રીતે દરેક પ્રોગ્રામ હોય ત્યારે અમે આવી રીતે બધા ભેગા થઈ અને આવી રીતે એકતા.
અમારું પ્રતીક છે કે અમે બધા જોડે જ છીએ.
અને આ સુનિલ સોસાયટીમાં તો દરેક સ્ટેટના લોકો રહેતા હશે, તો એમનો સાથ સહકાર તમને કેવો મળી રહે છે?
ફૂલ સપોર્ટ મળે છે. કોઈ એવું નથી કે ના, અમે આમાં નથી માનતા કે અમે નહીં આવીએ. તમે જોજો, અહીંયા બધા જ આવેલા છે, બધે એક એક ઘરના માણસો, બધા મેમ્બર આવેલા છે.
તમે પાર્ટી પ્લોટ બાબતે શું કહેશો?
અ, મારું નામ પ્રાચી શાહ છે અને હું એવું પ્રિફર કરું છું કે અમારી સોસાયટીમાં એટલા બેસ્ટ ગરબા થાય છે અ, કે અહીંયાથી પાર્ટી પ્લોટમાં ગાવા કોઈ નથી જતું, because અમારી સોસાયટીમાં સેફટી, રિસ્પેક્ટ અને બધી જ રીતના જોવા જઈએ તો ટોપ પર છે અને એલ્ડર્સ અને બધા જ યંગસ્ટર્સ અમને બહુ જ સારી રીતના સપોર્ટ કરે છે અને અમે બધા જ ફેસ્ટિવલ યુનિટીથી પરફોર્મ કરીએ છીએ. Thank you.
પાછળ. નમસ્કાર.
મારું નામ ખુશી શેઠ છે. હવે હું કહેવા માંગુ તો અહીંયા ઘણા બધા લોકો આવે છે. અહીંયાની દીકરીઓ પરણીને જતી રહે, જેમ કે આ છે, she is married, એ પરણીને જતી રહે પણ એ ગરબા ગાવા તો અહીંયા જ આવે છે. તો અહીંયાનું તમે જોશો કે ક્લીનલીનેસ બી એટલી છે, યુનિટી બી એટલી છે, તો અહીંયા બેસ્ટ ગરબા થાય છે. હું આટલા વર્ષોથી બહાર પાર્ટી પ્લોટમાં જવાનું પ્રિફર નથી કરતી. હું ખાલી સોસાયટીમાં જ ગરબા રમવાનું પ્રિફર કરું છું.
બહુ સારી વાત કીધી કે જે આપણી સોસાયટીમાં જે ગરબા થતા હોય અને જે લોકોનો સાથ સહકાર, જે ફેમિલી
ધૂળી રે ધખાવી બેલી અમે તારા નામની, ઓ ધીરે ધૂળી રે ધખાવી બેલી અમે તારા નામની, અમે તારા નામની રે.
સુનિલ સોસાયટીમાં જે મેનેજમેન્ટ કરવામાં આવ્યું છે, આપણે એમની પાસે પણ બે શબ્દ જાણીશું. બોલો,
હા, મારું નામ જયેશ શાહ છે. હવે આ સોસાયટીની જે દરેક કાર્યક્રમ છે એની સફળતાનું રહસ્ય અમારી સક્રિય યુવા સંગઠનની ટીમ. અમે શિસ્તબદ્ધ રીતે એમાં પહેલેથી પ્લાનિંગ કરીએ છીએ અને દરેક કામ વહેંચી દઈએ છીએ. જેવું કે ડેકોરેશન છે, ફૂડની આઇટમ છે, તો એની કમિટી બનાવી દીધી છે. અમે ચાર પાંચ જણા જે જે છે, ફાઇનાન્સ તો ફાઇનાન્સની કમિટી છે. દરેક વસ્તુનું અમે શિસ્તબદ્ધ રીતે આયોજન કરીએ છીએ અને એના લીધે જ અમારી સક્રિય યુવા સંગઠનની ટીમને લીધે અમારા દરેક પ્રોગ્રામ સફળ થયા છે.
કેટલા કેટલા લોકોની ટીમ છે સર તમારી?
અમારી લગભગ ત્રીસથી પાંત્રીસ જણની ટીમ છે અને અમારે ત્યાં સાડી ત્રણસોથી ચારસો માણસ ગરબા ગાવા આવે છે. અમારે રોજ અનલિમિટેડ ફૂડ અમે સર્વ કરીએ છીએ અને કોઈની કોઈ કમ્પ્લેન પણ નથી.
બહુ સારી વાત છે. આપણે અહીંના જે સેક્રેટરી છે એમની પાસે પણ બે શબ્દ જાણીશું.
મારું નામ વિપુલ પટેલ, હું સુનિલ સોસાયટીનો સેક્રેટરી છું. આ વર્ષમાં સુનિલ સોસાયટીએ મારા ઉપર જવાબદારી આપી છે. અમારી સાથે ડેપ્યુટી સેક્રેટરી છે, આ અમારા ડેપ્યુટી ચેરમેન છે અને અમારા યુવા કારોબારી કમિટી છે. કોઈ બી પ્રોગ્રામ હોય પણ એક અવાજ કરો, નાનાથી મોટા, અમારા ઘનશ્યામભાઈ જેઠવા છે અને નલિન કાકા અને પરેશભાઈ પટેલ, આ ત્રણ જણા કોઈ આવે કે ના આવે, સોસાયટીમાં એકસો ને છેતાલીસ બંગલા છે, સાતસો જણની સંખ્યા છે, પણ આ ત્રણ જણા એટલી જવાબદારી લઈ લે કે એવું લાગે કે ઘરનો પ્રસંગ હોય ને એવી રીતના આ લોકો જવાબદારી ઉઠાવે છે. એટલે મારું અમારા સોસાયટી વતી દરેક મેમ્બરોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
સર, એક પોઈન્ટ આમાં એડ કરવા માંગીશ કે જ્યારે બી કોઈ સોસાયટીમાં ક્યારે બી પ્રોગ્રામ થાય છે તો સૌથી મોટું સંગઠનનો પહેલો પ્રશ્ન હોય છે ફંડ. પણ અમારી સોસાયટી એક એવી સોસાયટી છે કે ત્રણસો પાસઠ દિવસમાં ક્યારેય કોઈ પણ માણસને ક્યારેય જરૂર પડી છે તો અમારું આ સક્રિય સંગઠન એ સ્વાસ્થ્યની બાબત હોય, એમને કોઈને ઘરમાં હોસ્પિટલમાં જરૂર હોય કે કોઈને કોઈ અંગત પ્રોબ્લેમ હોય, અમે બધા ખડે પગે ઊભા રહીએ છીએ. અને ફંડ પચાસ હજારનું હોય કે પાંચ લાખનું, આ સોસાયટી વિધિન કલાકમાં એ ભેગું કરી શકે છે. આ અમારી શક્તિ છે.
કેટલા બંગલાની સોસાયટી ટોટલ?
ખાલી જસ્ટ એકસો ને અડતાલીસ છેતાલીસ બંગલાની સોસાયટી છે, એમાં બી ઘણા ફોરેન છે અને સક્રિય અમારી એકસો ને વીસ જેટલા બંગલા અત્યારે રૂટીન કાર્યરત છે. પણ આ સોસાયટીની એકતા એટલી બધી જોરદાર છે કે એક બૂમ પડે ને પચાસ લોકો ભેગા થાય છે. આ અમારી સંપ છે.
બહુ સારી વાત,
થોડું થોડું ઓલા બે નહીં આવે, થોડું થોડું આ બે
એક મિનિટ. નોર્મલી એવું કહેવાય છે કે આપણે તહેવાર સેલિબ્રેટ કરવા જોઈએ, પણ અહીંયા સુનિલમાં we are celebrating life every day. રોજ અમનો સેલિબ્રેશન લાગે છે, કારણ કે we are one family.
We are family.
અમને એવું લાગતું જ નથી કે અલગ અલગ જગ્યાથી લોકો ભેગા થાય છે. એક ફેમિલી જેવું અમારું વાતાવરણ છે, એટલે અમે રોજ લાઈફ સેલિબ્રેટ કરીએ છીએ.
બહુ સારી વાત છે.
સૌથી મોટી ખુશીની વાત છે, અમારા બધા મિત્રોને તમે સાંભળ્યા યુનિટી બાબતે, એકતા બાબતે. આ બધાની મહેનતના ફળ સ્વરૂપે સુનિલ સોસાયટી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત પદ્મશ્રી મેયર ગરબામાં સતત અમે બે વર્ષથી દક્ષિણ ઝોનમાં ત્રીજા નંબરે સ્થાન મેળવેલ છે, જે અમારી એકતાનું સૌથી મોટી મિસાલ ગણાય છે. આ બાબતે અમે સૌ આજે યુવા સક્રિય સંગઠન તેમજ સોસાયટીના તમામ મિત્રોના પણ આભારી છીએ.
એક તાલી થઈ જાય કે.
પવન બૂમ પડા રહા હૈ.
ચેનલમાં ફાઇટિંગ કરવાનું હોવાથી તમામે તમામ મિત્રો તાત્કાલિક હાજર થાય. હલો, સુનિલ સોસાયટી યુવા સક્રિય સંગઠન, જેટલા પણ મિત્રો અત્રે હાજર છે, તાત્કાલિક માતાજીના સ્થાન પાસે હાજર થાય.